ગૃહમંત્રી અમિત શાહે એક બાબા સાહેબ આંબેડકરને લઈને ટિપ્પણી કરી છે અને ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલીઓ ત્યારથી સતત વધી રહી છે. મહેસાણા જિલ્લાનું કડી જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ મનાય છે, ત્યાં જ અમિત શાહના વિરુદ્ધમાં જન આક્રોશ રેલી નીકળી હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક સમય પહેલા સંસદમાં બંધારણની ચર્ચા દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને લઈને એક ટિપ્પણી કરી છે અને ત્યારબાદ સમગ્ર દેશમાં તેમના વિરુદ્ધ અને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં લોકો રોડ રસ્તા પર ઉતરી રહ્યા છે અને અમિત શાહના આ નિવેદનને વખોડી પણ રહ્યા છે. મહેસાણા જિલ્લાનું કડી જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ બનાય છે, ત્યાં પણ આજે જન આક્રોશ રેલી નીકળી હતી અને ત્યાંના સ્થાનિકોએ મામલતદાર કચેરી પહોંચી આવેદનપત્ર આપ્યું હતું અને અમિત શાહ જે ગૃહમંત્રી છે તેમના વિરુદ્ધમાં નારા પણ લગાવ્યા હતા.
મામલતદાર કચેરીમાં અમે આવ્યા હતા આવેદનપત્રક આપવા માટે કે અમિત શાહ જે બોલ્યા કે આંબેડકર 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 બોલ્યા સિવાય તમે ભગવાનનું નામ લો તો 7 જન્મ સુધી તમને સ્વર્ગ મળશે. તો અમને 7 જન્મની તો ખબર નથી, પણ આ જન્મમાં અમને સ્વર્ગ બાબા સાહેબ આંબેડકરે બતાવ્યું છે અને દેશની તમામ લેડીઝોને જે હક આપ્યો હોય બોલવાનો તો બાબા સાહેબ આંબેડકરે જ આપ્યો છે. તો હું એટલી દરખાસ્ત કરીશ કે અમિત શાહને જેમ બને એમ એની વધારેમાં વધારે દરખાસ્ત કરું છું કે એને સજા આપવામાં આવે, એના હોદ્દા ઉપરથી ઉતારવામાં આવે. એક તડીપાર થઈને આટલું બધું ના બોલી શકે. બાબા સાહેબ આંબેડકર એ દેશના ઘડવૈયા કહેવાય. જો એમને આટલું બધું દેશના ઘડવૈયા વિશે બોલતા હોય તો એમને સજા થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ.
અમિત શાહે રાજ્યસભાની અંદર આંબેડકર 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 એવા 6 વખત બોલી અને આંબેડકર જેટલું આંબેડકરનું બોલો એટલું જો ભગવાનનું બોલ્યા હોત તો તમને 7 જન્મનું સ્વર્ગ મળત. આ જે શબ્દ બોલી અને બાબા સાહેબનું અપમાન કર્યું છે, તો બાબા સાહેબનું અપમાન કર્યું તો અમે એ અપમાન સહન કરી લેવા નથી, કારણ કે બાબા સાહેબ આંબેડકરના કારણે અમે આજે આખો દેશ ચાલે છે એ બાબા સાહેબ આંબેડકરના કારણે ચાલે છે. આજે દરેક દલિતો, દરેક મહિલાઓના, ફક્ત દલિત મહિલા નહીં પણ ભારતની તમામ મહિલાઓને આજે જો અધિકાર મળ્યા હોય તો બાબા સાહેબ આંબેડકરના કારણે મળ્યા. આજે બાબા સાહેબ આંબેડકરે દેશની મહિલાઓના જ્યારે કોડ બિલ પસાર કર્યું ત્યારે બાબા સાહેબ આંબેડકરે બહેનોને અધિકાર ના મળતા તેમને રાજીનામું આપેલું. એટલા માટે બાબા સાહેબ આંબેડકર એટલા માટે લઈએ છીએ કે બાબા સાહેબ આંબેડકરે અમને મૂળભૂત અધિકારો આપીને અમને સ્વર્ગ આપ્યું છે.
અમિત શાહ જે દેશના ગૃહમંત્રી છે, જેમની આરએસએસ અને મનુવાદી પ્રવૃત્તિ અને બાબા સાહેબ પ્રત્યેની એમની ધૃણાના અનુસંધાનમાં એમને વારંવાર બાબા સાહેબને આંબેડકર આંબેડકર કહીને સંબોધ્યા, જે ખરેખર તો આંબેડકરજી કહેવું જોઈએ, એની જગ્યાએ આંબેડકર આંબેડકર સંબોધ્યા. અને એવું પણ એમને આગળ કહેવામાં આવ્યું કે ભાઈ, તમે જો બાબા સાહેબની જગ્યાએ ભગવાનનું નામ લીધું હોત તો 7 જન્મ સુધી તમને સ્વર્ગ મળે. તો આ એમની માનસિકતા સતી કરે છે. એસસી એસટી પ્રત્યે, સંવિધાન પ્રત્યે એમની આ માનસિકતા છે. ત્યાંથી અટકતા નહીં, એમને એક્સ ટ્વિટર પર આદેશ કર્યો કે ભાઈ, આ જે વિડીયો છે એ એક્સ ટ્વિટર પરથી હટાવી લેવો. પણ એક્સ ટ્વિટરવાળાએ કીધું કે ભાઈ, આ છે રેગ્યુલર છે અને બરાબર છે, અમે હટાવીશું નહીં. અને દરેક જગ્યાએ એમને, દરેક પોલીસ સ્ટેશનમાં દરેક જગ્યાએ એમને કહેવામાં આવ્યું છે કે ભાઈ, કોઈ જગ્યાએ તમે કોઈ પરમિશન આપશો નહીં અને પરમિશન સિવાય આ બધા પ્રોગ્રામો થઈ રહ્યા છે. એટલે આ લોકોની જે જોખમી છે ને, એ દલિતો પ્રત્યે, બાબા સાહેબ પ્રત્યેની એ બહુ ખતરનાક છે અને ભવિષ્યમાં એ દેશને નુકસાન કરશે, એ હંમેશા ફાઇનલ જ છે.
હવે મારે એ જ કહેવું છે કે આજ અમિત શાહે આજ સભાની અંદર એને એવું કહ્યું કે નરેન્દ્ર મોદીનું એને 24 વાર નામ લીધું, પણ એને શું કીધું? માનનીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી. જો એને 24 વારની અંદર એટલું એનું માન આપ્યું હોય અને એને સન્માન આપ્યું હોય એને નરેન્દ્ર મોદી સાહેબને, એને સાવરકરનું પણ માન આપ્યું છે, એને આપણે સરદાર વલ્લભભાઈ પટેલને પણ માન આપ્યું છે. પણ તમે જુઓ કે બાબા સાહેબને ખાલી આગળ ડૉક્ટર નહીં, શ્રી નહીં, પણ આંબેડકર આંબેડકર, આ રીતે તોસડા સવાલે બાબા સાહેબનું એને અપમાન કર્યું છે.
આમ ભારતીય જનતા પાર્ટી માટે આ ગૃહમંત્રી અમિત શાહનું નિવેદન છે તે દિવસે ને દિવસે માથાનો દુખાવો બનતો હોય તેવું દેખાઈ રહ્યું છે. ગુજરાતમાં પણ સતત ગૃહમંત્રીના આ નિવેદનનો વિરોધ ઠેર ઠેર દેખાઈ રહ્યો છે. આવનાર સમયમાં જોવાનું તે રહેશે કે કેન્દ્રીય મોવડી મંડળ આ ડેમેજ કંટ્રોલ કેવી રીતે કરે છે. આ પ્રકારના સમાચાર માટે, આ પ્રકારની સ્ટોરી માટે Navajivan News ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોન પણ દબાવજો, જેથી કરીને પહેલી નોટિફિકેશન આપ સુધી પહોંચી જાય. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.